કોઈને આંખો લાલ દોરા જોઈએ, એમ નામ નહીં જવાતું, સમજો.
पान मसाला पाउच इत्यादि न फेंकें। कृपया इसके लिए नजदीक के कूड़ादान का उपयोग करें।
સાહેબ, આપનો પરિચય?
મારું નામ P S I D D Parmar, B D D S શાખા.
હાલ રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ કરવામાં આવી છે, શું વિગત છે?
આગામી રથયાત્રા અનુસંધાને તેમજ વાર તહેવાર નિમિત્તે અમે B D D S team, S O G, R P F તથા ડોગ સ્કોડ સાથે રાખી રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન તેમજ શંકાસ્પદ સ્થળોએ ચેકિંગ કરીએ છીએ.